પાંડેસરામાં ત્રણ મહિના પહેલા પચાસ હજાર રૂપિયાની રકમની લેતી દેતીમાં થયેલી મહિલાની હત્યા થવા પામી હતી. હત્યાના ગુનામાં નાસતા ફરતા દંપતીને રાજસ્થાન પોલીસે બિકાનેરમાં ગેસ્ટ હાઉસમાંથી પકડી પાડ્યા છે, જેમાં મહિલાની હત્યા કરીને દંપતી રાજસ્થાનના જરીના કારખાનામાં નોકરી કરતા હતા. થોડા મહિના પહેલા પોલીસને ગંધ આવી જતા બંને ભાગી છૂટ્યા હતા અને પાછા રાજસ્થાનના બિકાનેર આવી ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા. તે દરમિયાન પોલીસે તેની ધરપકડ કરી છે.
પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાંડેસરામાં રહેતી વર્ષાબેન રાજપૂત પાંડેસરા જીઆઈડીસી આરસીએલ કોલોનીમાં એકાઉન્ટન્ટની ઓફિસમાં સફાઈનું કામકાજ કરતી હતી અને સામેના ફ્લેટમાં રહેતી અર્પણા રોય અને તેના પતિ દિનેશ રોયને ઉછીના પચાસ હજાર રૂપિયાની રકમ આપી હતી. મહિલાને તેના બચતમાંથી ટુકડે ટુકડે કરીને દિનેશ રોયને પચાસ હજારની રકમ ઉછીની આપી હતી. જે બાબતે મહિલાના પતિ દિનેશે હત્યા પહેલાં બે દિવસ પહેલાં પૈસાનો વાયદો કર્યો હતો. પચીસમી સપ્ટેમ્બરે વર્ષાબેનનું ગળું દબાવીને મોતને ઘાટ ઉતારી દંપતી મૃતક મહિલાના કાનમાંથી સોનાની બુટ્ટી, રૂપિયા દસ હજાર અને મોબાઈલ ફોન લઈ લીધો હતો. મૃતક વર્ષાબેન હત્યારા દિનેશ રોયની માતાની બહેનપણી હતી. હાલ તો પાંડેસરા પોલીસે દંપતીને રાજસ્થાનથી ઝડપી પાડી છે અને સુરત લાવી તેઓની વિધિવત ધરપકડ કરી હતી. Azhar Qureshi, G twenty four news.